તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સૌથી મોટામાં મોટા ભાઈ આપણને સમાચાર સામે મળી રહ્યા છે કે અંબાજી પગપાળા જતા યાત્રાળુઓ ઉપર હુમલો થયો. જી બિલકુલ, આ સૌથી મોટામાં મોટા સમાચાર. આટલી સિક્યોરિટી હોવા છતાં પણ સાહેબ કોને આ હુમલો કર્યો? અંબાજી જતા પગપાળા લોકો ઉપર હુમલો થયો. ચાલો મિત્રો, આખી ઘટના શું છે આપણે વિડીયોની અંદર જાણવાની કોશિશ કરીએ. હવે અત્યારે વાત કરવામાં આવે તો લાખોની સંખ્યામાં લોકો હાલતા ભાઈ અંબાજી સુધી જઈ રહ્યા છે અને જ્યારે આટલા લોકો ચાલતા અંબાજી જઈ રહ્યા હોય ત્યારે તમને ખબર છે કે સાહેબ પોલીસ બંદોબસ્ત પણ ખૂબ જ વધારે ગોઠવવામાં આવ્યો છે. એટલે કે જ્યાં તમે જાઓ ત્યાં તમને પોલીસ બંદોબસ્ત, એની સાથે સિક્યોરિટી, એમ્બ્યુલન્સો ઘણું બધું તમને જોવા મળશે, કેમ્પો બધું તમને જોવા મળશે. અને આટલા બધાની વચ્ચે પણ સાહેબ એ એવા લોકો કે જેને હુમલો કરવાની કોશિશ કરી. વાત કરવામાં આવે તો માથાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી બે લોકો ઉપર હુમલો થયો. આ સૌથી મોટામાં મોટા સમાચાર મિત્રો, બે લોકો ઉપર હુમલો થયો. બંને લોકો ઘાયલ થતા યુવકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. રોડથી થોડા દૂર શૌચક્રિયા માટે ગયા હતા ત્યારે થયો હતો હુમલો. મિત્રો, ઘટના એવી છે કે જે ચાલતા અંબાજી જતા હોય છે એ લોકો કંટાળી ગયા હોય અથવા એમને ગમે તે આર્થિક પ્રોબ્લેમ હોય, એના કારણે તે શૌચક્રિયા કરવા માટે થોડાક જંગલમાં ગયા ભાઈ. રોડના કિનારે તો શૌચક્રિયા ન કરી શકાય, એના માટે એ થોડાક અંદર ગયા ભાઈ ઝાડીઓમાં, અને ઝાડીઓમાં જતા ત્યાં બે લોકો ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા મારીને હુમલો કરવામાં આવ્યો. ત્યારબાદ એ લોકોએ બૂમાબૂમ કરીને આજુબાજુના લોકો તરત જ ને તરત જ ત્યાં દોડી આવ્યા અને તરત જ એ લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. મિત્રો, તમે વિચારો ખાલી કે અંબાજી જતા લોકો પણ હવે તો સાવધાન નથી ભાઈ. આ મિત્રો એમ તો રોડ ઉપર તો કાંઈ વાંધો નથી, પણ આ શું થયું કે શૌચક્રિયા કરવા માટે થોડાક અંદર ગયા ને ભાઈ જંગલમાં, એટલે ત્યાં એવા કેટલાક લોકો બેઠા હશે ભાઈ કે જે હુમલો કરવા માટે બેઠા હતા, લૂંટવા માટે બેઠા હતા ને એ લોકો કે જેને બંને લોકોને હુમલો કર્યો બંને લોકો ઉપર. જો કે બંને લોકો અત્યારે સ્વસ્થ છે. બંને લોકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. રોડથી થોડેક દૂર એ શૌચક્રિયા માટે ગયા હતા, જેના કારણે એમના પર હુમલો થયો. તમે શું કહેશો આવા લોકો ઉપર, મને કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.